Hello all dear students, welcome to Class Shala Education Standard 12th. એની અંદર આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ રાજ્યશાસ્ત્ર વિષય અને એની અંદર ભાગ એકને આપણે ઓલરેડી લેક્ચર્સની અંદર મૂકી દીધેલો છે, તો તમારે કદાચ જોવાનો બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકી દઈશું અને કાં તો તમે પ્લેલિસ્ટમાં જશો તો રાજ્યશાસ્ત્રના પ્લેલિસ્ટમાં તમને જોવા મળશે. એમાં આપણે જોઈ રહ્યા છીએ પ્રકરણ 1, ભારતમાં પક્ષ પ્રથાનું સ્વરૂપ. આ આપણા પ્રકરણનો જે છે એ મુદ્દો રહેવાનો છે અને એની અંદરથી આપણે ભાગ 2ની અંદર વિશેષ ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે વખત પહેલી વખત આવેલા છે અને વિડીયો લેક્ચર્સ જોવાનો બાકી છે આગળના, તો ખાસ એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, પછી આગળના વિડીયો લેક્ચર્સને જોજો. અને તમારે જે કંઈ પણ વિદ્યાર્થીઓને કોઈ પ્રશ્ન હોય અથવા તો વિડીયો કેવા લાગે છે તો એ બધા જ વિડીયોઝ જો તમને ગમતા હોય કે તમને કંઈ પણ પસંદ હોય તો કોમેન્ટમાં જણાવજો, અમને એક મોટિવેશન મળતું રહેશે. અને સાથે ને સાથે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા જોઈ લઈએ છે કે મિશ્ર સરકાર વિશે આપણે ચર્ચા કરીએ. તો હવે મિશ્ર સરકાર એટલે શું? તો જ્યારે પણ રાજ્યશાસ્ત્ર વિષયની વાત આવે ત્યારે આપણા માટે પ્રશ્ન હંમેશા આવતો હોય કે સરકાર કોને અને સરકાર કેવા પ્રકારની હોય. તો સરકાર એક પક્ષની સરકાર હોય, એક જ પક્ષ દ્વારા ચાલતી હોય અને બીજી હોય મિશ્ર સરકાર. તો આ સરકાર કેવા પ્રકારની? તો અર્થ, વ્યાખ્યા અને એના અનિવાર્યતા જોઈ લે તો મિશ્ર સરકાર. તો મિશ્ર સરકારનો અર્થ આપણે જોઈએ તો લોકશાહી શાસન વ્યવસ્થામાં જ્યારે એવી સ્થિતિ સર્જાય તે કે કોઈ પણ એક રાજકીય પક્ષને સરકારની રચના કરવા જેટલી બહુમતી બેઠકો પ્રાપ્ત થતી નથી, ત્યારે આવી સ્થિતિમાં મિશ્ર સરકારની રચનાની શક્યતાઓ તપાસવામાં આવે છે. જ્યારે આપણને એમ થાય કે એક પક્ષની રચના કરવી બહુ, એક રાજકીય પક્ષ જે છે એ એના માટે જેટલી બેઠક જોઈએ એટલી બેઠક નથી મળતી, ત્યારે આપણને લાગશે કે એ જે છે ત્યાં આગળ શું કરવી પડશે, બહુમતીથી બેઠકો સ્થાપિત કરવી અશક્ય લાગે, એટલે મિશ્ર સરકાર રચાય. મિશ્ર સરકારની રચના માટે જુદા જુદા નાના રાજકીય પક્ષોની સાથે ચર્ચાઓ, મંત્રણાઓ કરીને રાજકીય પક્ષો સાથે મળીને જોડાણ બનાવે છે અને આવું જોડાણ જરૂરી સંખ્યાબળ પ્રાપ્ત કરી શકે ત્યારે જ એવા જોડાણોના નેતાઓને સરકાર રચવાનું આમંત્રણ આપવામાં આવે છે અને એ જે સરકાર બને તેને મોરચા સરકાર, સંયુક્ત સરકાર અને મિશ્ર સરકાર તરીકે ઓળખવામાં આવે છે. એટલે બધા જ જે છે એ રાજકીય પક્ષો સાથે મળીને એક સરકારની રચના કરે, જે બને મિશ્ર સરકારની રચના. અને આ સંયુક્ત સરકાર એ જોડાણના રાજકારણની પ્રક્રિયાનું પરિણામ છે. જોડાણની અંગ્રેજીમાં વપરાય છે કાઉન્ટેલિયન. તો કોલિનિયન એટલે કે ઉપરથી ઉતરી આવે છે ને કે નજીક આવીને જોડાવવું.
બરાબર? તો કોલોનિયન જે છે એ શબ્દ વપરાય છે. જોડાણ સરકાર કે મિશ્ર સરકાર બે પ્રકારની હોય છે. જેમ કે ચૂંટણી પહેલા કેટલાક પક્ષો સમજૂતી સાધી અલગ અલગ બેઠકો પર પોતાના ઉમેદવારો ઊભા રાખે છે, તો બીજા પ્રકારમાં પરિણામો આવ્યા પછી કેવી રીતે કોનો ટેકો લઈને સત્તા પર બેસી શકાય એનો આધાર પણ જોડાણમાં કરવામાં આવે છે. એટલે પહેલા નક્કી થાય ને એક પછી નક્કી થાય, એ બે સરકારના આપણે જે છે મિશ્ર સરકારો રચાય. તો ભારતમાં મોરચા એટલે કે મિશ્ર સરકાર, તો ભારતમાં 1967ની ચોથી સામાન્ય ચૂંટણીની આઠે રાજ્યોમાં જુદા જુદા રાજકીય પક્ષોએ સંગઠિત થઈને સરકાર રચી, બધા ભેગા થઈને. પણ તે દરેક રાજ્યમાં જે રાજકીય અપરિસ્થિતિ સર્જાઈ તેનાથી સૌ ચોંકી ઉઠ્યા. બહુ જ ભયંકર પરિસ્થિતિ થઈ. તો 1987 પછી કેન્દ્ર સરકારને પણ આવી પરિસ્થિતિ ઊભી થઈ અને ત્યારથી આપણે ત્યાં પણ મોરચા સરકાર, સંયુક્ત સરકાર અને યુગ સરકારની સરકાર રચના થઈ એવો વિચાર જે છે પ્રચલિત થવા લાગ્યો. તો જોડાણ સરકારો એક જ સ્વરૂપની હોતી નથી. ક્યારેક જોડાણો જે નીચેના બધા સરકારોમાં સામેલ થાય છે તો કેટલાક વાર બહારથી ટેકો આપે છે. અને ભારતમાં 1999થી 2004માં અટલ બિહારી વાજપેયીની રાષ્ટ્રીય લોકશાહી જોડાણ કે મોરચા, નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ NDAની સરકાર આ જ પ્રકારની હતી. અને અહીંયા જે છે 2004થી 2014 સુધી મનમોહનસિંહની સંયુક્ત પ્રગતિશીલ મોરચા યુનાઇટેડ પ્રોગ્રેસિવ એલાયન્સ એટલે કે યુપીએ પણ આ પ્રકારની સરકાર હતી. યુપીએ ગવર્મેન્ટ ચાલતી હતી એ સમયે. તો આવી રીતે સરકારો બધી ભેગી મળીને પણ ચાલતી હોય છે વિદ્યાર્થી મિત્રો. ખાસ એક બીજી વસ્તુ આપણી છે ને વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશન છે જેનું નામ છે ક્લાસ શાળા એજ્યુકેશન. ક્લાસ શાળા એજ્યુકેશનમાં વિદ્યાર્થીઓને આપણે જે છે એ કોલ દ્વારા, વોટ્સઅપ દ્વારા સપોર્ટ તો આપીએ છીએ, સાથે ને સાથે આપણે વિદ્યાર્થીઓના માટે ચલાવીએ છીએ માસ્ટર ક્લાસીસ. તો આ માસ્ટર ક્લાસીસની અંદર શું હોય તો કે તમારા ધોરણ 12 આર્ટ્સના તમારે કંઈ ટ્યુશન ક્લાસીસમાં જવાની ન જરૂર પડે ને સ્કૂલમાં પણ જવાની જરૂર નથી. ઘરે બેઠા બેઠા આપણા એપ્લિકેશનના માધ્યમથી તમે એજ્યુકેશનનો ઉપયોગ કરી શકો એવી આપણી આ એપ્લિકેશન છે. તો તમે ખૂબ સારામાં સારી તૈયારી કરી શકો છો. તમને જે કંઈ પણ મદદની જરૂરિયાત હોય મદદ પણ તમે મેળવી શકો છો. આ રીતે આપણે જે છે એ શું ચલાવીએ છીએ, આપણા ક્લાસીસ ચલાવીએ છીએ. તો ખાસ આપણા ક્લાસીસની તમારે વધારે માહિતીની જરૂર હોય તો આપણી એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે એ, અને તમારે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને વોટ્સઅપની પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તો એને પણ લઈ લેજો અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે જો એપ્લિકેશન ડાઉનલોડ કરીને માસ્ટર ક્લાસમાં જોઈન થવું હોય તો નીચે એક નંબર આપી દઉં છું હું, એ નંબર પર તમે જે છે કોલ કરીને પણ અમને જે છે સંપર્ક સાધી શકો છો. તો એના આધારે પણ જે છે તમે અહીંયાથી અમને કોન્ટેક્ટ કરી શકો છો. તો આ અમારો નંબર છે, ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અને અહીંયા પણ મળી જશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ છીએ. તો જ્યારે કેટલીક વાર જોડાણ સરકાર લઘુમતીમાં હોય છે, તેને બહારથી ટેકો આપવામાં આવ્યો હોય છે. 1989માં વીપી સિંઘ સરકારને બહારથી સામ્યવાદી પક્ષો અને ભાજપાનો ટેકો હતો. 1996માં HD Deve Gowda તથા આઈ.કે. ગુજરાલની જનતા દળના મોરચા સરકારને કોંગ્રેસ તથા સામ્યવાદી પક્ષોને બહારથી ટેકો હતો. 2004ની ડૉક્ટર મનમોહન સિંહની યુપીએની સરકારે પણ સામ્યવાદી પક્ષોને બહારથી ટેકો મળ્યો હતો, એટલે કે બીજા બહારથી સમાજના બળો પણ આપે. મિશ્ર સરકારના સંદર્ભમાં રાજકીય ચિંતક બ્યુમોન મેક્સક્યુનું કહેવું છે કે વિચારસરણી જોડાણ માટે ગૌણ ભૂમિકા ભજવે છે. પૂરતી મદદ માટે રાજકીય જરૂરિયાતને લીધે પક્ષો તેમના વૈચારિક મતભેદોને બાજુમાં મૂકે છે અને જોડાણ માટે રાજકારણમાં બે અથવા વધુ પક્ષો તેમની રાજકીય જરૂરિયાત પ્રમાણે નજીક આવે છે અને બહુમતી ઊભી કરે છે. એટલે કે શું છે, સરકારની જે જરૂરિયાત હોય ને એ સરકાર પોતાની જરૂરિયાતોના માટે બધા ભેગા થઈને કામ કરે. ભારતમાં કેન્દ્રની જે છે એ સરકારની આપણે વાત કરીએ તો કેન્દ્ર કક્ષાની 1989થી શરૂ થયેલ મિશ્ર સરકારના યુગમાં સંદર્ભમાં રાજકીય પંડિતો માનતા હતા કે હવે ભારતમાં મિશ્ર સરકારનો યુગ પ્રવેશ્યો છે, તે ઘણા વર્ષો સુધી ચાલશે અને ભારતની કોઈ એક રાજકીય પક્ષ એકલા હાથમાં સ્પષ્ટ બહુમતી પ્રાપ્ત કરી સરકાર બનાવે તેવી સ્થિતિ નથી. પરંતુ 2014ની લોકસભાની સામાન્ય ચૂંટણીએ રાજકીય પંડિતોની જે છે એ ખોટા ઠેરવ્યા અને ચૂંટણીમાં ભાજપાએ જે છે એકલા હાથે સ્પષ્ટ બહુમતીથી બેઠકો પ્રાપ્ત કરી. પહેલાં એમ હતું કે હવે જે છે એ બહુમતીથી સરકાર મળી શકે છે, પણ એવું ન રહ્યું. વિરોધ પક્ષની ભૂમિકાની આપણે વાત કરીએ તો સંસદીય લોકશાહી એ સત્તાધારી પક્ષ અને વિરોધી પક્ષ એ બે પૈડાથી ચાલતો રથ છે અને લોકશાહીમાં જેટલું મહત્વ સત્તાધારી પક્ષનું છે એટલું જ મહત્વ વિરોધ પક્ષનું પણ છે. દ્વિપક્ષ પદ્ધતિમાં એક પક્ષ સરકારની રચના કરે તો બીજો પક્ષ અથવા તો પક્ષ વિરોધ પક્ષની ભૂમિકા ભજવે છે. આ દ્વિપક્ષીય આપણી ભૂમિકા ભજવતા હતા. વિપક્ષ એટલે શું? વિરોધ પક્ષ. તો સામાન્ય ચૂંટણીમાં જે પક્ષને ધારાસભાના નીચલા ગૃહમાં બહુમતી બેઠકો મળે તે સરકારની રચના કરે અને તેનાથી ઓછી બેઠકો મેળવતા પક્ષમાં વિરોધ પક્ષ તરીકે સ્વીકારવામાં આવે છે. ભારતમાં માન્ય વિરોધ પક્ષ માટે ગૃહની 10% સભ્યો જે છે પક્ષમાં હોવા જોઈએ અને ભારતમાં લોકસભામાં જેના 10% સભ્યો એટલે કે 54 સભ્યો જે છે એ મેળવે બેઠક તે તેને અધ્યક્ષ વિરોધ પક્ષ તરીકે માન્યતા આપીને વિરોધ પક્ષ તરીકે જાહેર કરે છે કે એ લોકો વિરોધ પક્ષમાં છે. આજે વિરોધ પક્ષના કાર્યોની આપણે વાત કરીએ તો પહેલું છે વૈકલ્પિક સરકારની રચના કરવાની. તો આજે સત્તાધારી પક્ષ ધારાસભામાં બહુમતી ગુમાવે અથવા તો તેની વિરુદ્ધ અવિશ્વાસઘાતની દખલ પસાર થાય તો કોઈ કારણોસર તેની સત્તા ત્યાગ કરવાની ફરજ પડે ત્યારે રાજ્યના વડા, એટલે કે રાજ્યના વડા એટલે કોણ? ભારતના રાષ્ટ્રપતિ, યુકેના રાજા રાણી, તો વિરોધ પક્ષના નેતાને સરકાર રચવા માટે આમંત્રણ આપે છે કે હવે જો પેલી સરકાર તો જતી રહી, તમે તમારી સરકારની રચના કરો અને એ સરકાર જે છે દેશ ચલાવે. અને આ વિરોધ પક્ષની વૈકલ્પિક સરકાર રચવાની મહત્વની ભૂમિકા ભજવે છે. આવી પરિસ્થિતિ ગમે ત્યારે ઊભી થાય તેને પહોંચી વળવા માટે બ્રિટન જેવા દેશમાં વિરોધ પક્ષને છાયા પ્રધાનમંડળની પણ રચના કરવામાં આવે છે. શેડો કેબિનેટ કે એક રેડી કેબિનેટ હોય, એમને સત્તા ન આપેલી હોય પણ કેબિનેટ તૈયાર હોય.
લોકમતને આકર્ષવાનો પ્રયત્ન. તો સંસદીય લોકશાહીમાં સત્તા પ્રાપ્ત કરવા માટે લોકમતને પોતાની તરફ વાળવા માટે વિરોધ પક્ષ સતત પ્રયત્નશીલ હોય છે. સરકારની નીતિઓ, ગેરરીતિઓ, વહીવટી ભ્રષ્ટાચાર વગેરેની ટીકા કરીને પોતાની નીતિ કેટલીક લોકોની ઉપયોગી અને વ્યવહારુ છે અને તે લોકોના સતત ખ્યાલમાં આપે છે. ઉપરાંત ક્યારેક રચનાત્મક સૂચનો કરીને પણ લોકમતને પોતાની તરફ વાળવાના પ્રયાસ કરે છે. તો હવે જે છે એ શું કરે? તો કે એ લોકો માર્કેટિંગ કરે કે ભાઈ, અમે અમારો પક્ષ જે છે સારી રીતે કાર્ય કરી રહ્યા છે, વિરોધ પક્ષ તરીકે પણ સરકાર ઉપર અંકુશ મૂકે છે. તો વિરોધ પક્ષનું એક મહત્વનું કાર્ય સરકાર પર અંકુશ મૂકવાનું છે. પ્રશ્નોત્તરી દરમિયાન જે છે એ વિરોધ પક્ષના સભ્યો જુદા જુદા ખાતાઓને લગતા પ્રશ્નો લઈને સરકાર ઉપર જે છે એ અંકુશ મૂકવાનું કાર્ય કરે છે. ઉપરાંત નાણાકીય માંગ દરમિયાન પણ સભા મોકૂફીની દરખાસ્ત દ્વારા, ત્યારબાદ ઠપકાની દરખાસ્ત દ્વારા કે પછી અવિશ્વાસઘાતની દરખાસ્ત પછી રજૂ કરીને વિરોધ પક્ષ પણ સરકારને સતત જાગૃત રાખે છે અને તે દ્વારા પણ તેને શું મૂકે છે, એના ઉપર અંકુશ રાખે છે, કંટ્રોલમાં રાખે છે કે ભાઈ, આડાઅવળા કોઈ કાર્ય ન કરે આ સરકાર. આજનો સત્તાધારી પક્ષ આવતીકાલે વિરોધ બની શકે છે અને આજે જે વિરોધ પક્ષ આવતીકાલે સત્તાધારી પક્ષ પણ બની શકે છે. જેથી બંને પક્ષને જવાબદારી પૂર્વક પોતાની ભૂમિકા ભજવવી જોઈએ. વિરોધ પક્ષે કેવળ વિરોધ કરવા ખાતર વિરોધ ન કરવો જોઈએ અને સત્તાધારી પક્ષના વિરોધ પક્ષ તો વિરોધ જ કરે છે એમ માનીને તેના ઉપયોગના સૂચનોને અને નકારાત્મક ટિપ્પણીઓની ઉપેક્ષા ન કરવી જોઈએ. વિરોધ પક્ષનું મહત્વ જોતા લોર્ડ્સ બાઇડનના સરસ રાજ્યશાસ્ત્રી કહે છે કે વિરોધ નહીં તો જે છે એ લોકશાહી નહીં, તો નો ઓપોઝિશન નો ડેમોક્રેસી. જો વિરોધ પક્ષ ન હોય તો એક રાજનીતિની અંદર જે આપણે કહીએ લોકશાહી, તો લોકશાહી પણ રહેતી નથી. અને વિરોધ પક્ષના નેતાનું મહત્વ, તો સંસદીય લોકસભામાં લોકશાહીમાં વિરોધ પક્ષના નેતાનું પણ એટલું જ મહત્વ, જેમ સત્તાધારી પક્ષમાં પોતાના નેતાની પસંદગી કરે તેમ વડાપ્રધાન પદનો કાર્યકાળ સંભાળે અને વિરોધ પક્ષમાં પોતાના નેતાની પસંદગી કરે છે, જે વિરોધ પક્ષના નેતા તરીકેની જવાબદારી અદા કરે છે. સંસદીય ચર્ચામાં જ્યારે વિરોધ પક્ષના નેતા ભાગ લે ત્યારે વડાપ્રધાન સહિત સૌ પક્ષ પ્રધાનો અહીંયા જે છે એને શાંતિથી અને આદરથી સાંભળે છે. અને તેમ આજનો વિરોધ પક્ષ આવતીકાલનો સત્તાધારી પક્ષ છે, તેમ આજનો વિરોધ પક્ષ આવતીકાલે વડાપ્રધાન પણ બની શકે છે. એટલે કાર્ય જે છે સતત બંને પક્ષે કરતું રહેવું પડે છે, એટલે બંનેથી સરકાર જે છે બહુ સારી રીતે ચાલી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો લોકમત, તો પક્ષ પદ્ધતિના વિચારને કારણે સાથે લોકમતનો, જાહેર લોકમતનો પણ ખ્યાલ દ્રઢ રીતે સંકળાયેલો. એટલું જ નહીં પરંતુ લોકશાહીના લોકમત એ રાજકીય પક્ષોના ઓક્સિજન ગણાય છે. લોકશાહીમાં છેવટની સત્તા તો લોકો પાસે હોય જ છે, પણ લોકો જેને ઈચ્છે તે સત્તા સ્થાન પર બેસાડી શકે અને સત્તા પક્ષ સ્થાનેથી પણ દૂર પણ કરી શકે. જેથી લોકોની ઈચ્છા અથવા લોકમત લોકશાહીમાં સૌથી વધુ નિર્ણાયક ભૂમિકા ભજવે છે. પરિણામે રાજકીય પક્ષો લોકમતને પોતાની તરફેણ વાળવાના સતત પ્રયાસ કરતા રહે છે અને આ સંદર્ભમાં લોકમતનો ખ્યાલ મેળવવો જરૂરી બને છે. એટલે લોકમત જે છે આપણે જાણવું પડે છે. ત્યારબાદ લોકમતની વ્યાખ્યા અને એના અર્થને જોઈએ તો લોકમતનો સામાન્ય અર્થ જોઈએ તો લોકોએ વ્યક્ત કરેલ મત અથવા અભિપ્રાય. તો લોર્ડ બ્રાઇસ લોકમતની વ્યાખ્યા આપીને કહે છે કે સામાન્ય રીતે જે બાબતો પ્રજાને અસર કરે અથવા તો જેમાં પ્રજાના રસ પડે તેવી વિશેષ જ્યારે લોકો સમાન વિચારો ધરાવે છે ત્યારે તેને લોકમત કહેવામાં આવે છે. ટૂંકમાં લોકો તેમને સ્પર્શતા પ્રશ્નો અંગે રસ લઈને યોગ્ય માહિતી મેળવે, ચિંતન કરે, તાર્કિક રીતે ચકાસણી કે અભિપ્રાય આપે છે તે લોકમત છે. કે લોકોનું શું કહેવું છે, લોકો શું માંગે છે, લોકોનું શું મંતવ્ય છે, એટલે કે લોકમત. અને તે બહુમતીનો મત હોવાથી સાથે લઘુમતી પણ વૃત્તિઓ છે અને એ અંશે તેમાં સૂર પુરવવાના હોય છે. શાળા કોલેજોમાં ફી વધારો આવે અથવા તો ફી વધારો હોય તેના સ્પર્ધા કરવાનો વિરોધ હોય ત્યારે એમ કહી શકે કે લોકમત ફી વધારાની વિરુદ્ધમાં છે. દાખલા તરીકે ભ્રષ્ટાચાર વધતો હોય તો લોકમત શેમાં છે? ભ્રષ્ટાચારના વિરોધમાં છે. લોકમતમાં વ્યક્ત થતો મત અથવા અભિપ્રાય ખરેખર મત અને અભિપ્રાય હોવો જોઈએ. મતલબ કે મત ચોક્કસ માહિતી પર આધારિત હોવો જોઈએ, પૂર્વાગ્રહ કે ઉતાવળમાં લેવાયેલા નિર્ણય પર આધારિત ન રાખવો જોઈએ ને લાગણી કે આવેગના આધાર પર ન હોવો જોઈએ, પણ તર્કબદ્ધ હોવો જોઈએ. પરિપક્વતા ચર્ચા વિચારણા પછી આવેલા તારણ પર આધારિત હોવો જોઈએ. ઘણીવાર લોકો નેતાઓને વ્યક્ત કરેલા વિચારોને વગર વિચારે પોતાના વિચાર અથવા તો મત તરીકે સ્વીકારી લેતા હોય છે અને આવા લોકમતને તૈયાર લોકમત કહેવામાં આવે છે અને તેને સાચા અર્થમાં લોકમત કહી શકાય નહીં. પૂરતી માહિતી અને ચર્ચા વિચારણા બાદ લોકમત ઘડાયેલો હોવો જોઈએ અને આવો અસરકારક લોકમત લોકશાહીમાં અત્યંત મહત્વની ભૂમિકા ભજવે છે. બહુ જ ઇમ્પોર્ટન્સ એનું હોય છે. લોકમતની ભૂમિકા અને અગત્યતા. લોકમત અને લોકશાહી સાથે સીધો સંબંધ છે. લોકશાહી ખરેખર તો લોકમતને આધારે ચાલતી શાસન પદ્ધતિ છે. જેમ જેમ લોકશાહી પ્રથા પ્રસ્થાપિત અને રૂઢ થતી જાય તેમ લોકમતના પ્રભાવ અને મહત્વનો વધારો થતો જાય છે. લોકોની સંમતિ પર આધારિત સરકાર તે લોકશાહી સરકાર છે અને લોકશાહીની વ્યાખ્યામાં જ લોકમતની ભૂમિકા અને મહત્વ રહેલા હોય છે. અને લોકશાહીમાં સત્તા પ્રાપ્ત કરવી, ટકાવી રાખવી કે જેમાં વધારો કરવો લોકમત પર આધાર રાખવો પડે છે અને સત્તા ગુમાવવાનું કારણ પણ પ્રતિકૂળ લોકમત જ હોય છે. લોકમત કેવું હોય ખબર છે? હવે સમજો, લોકોની ઈચ્છા છે કે ભાઈ શાળા કોલેજોના શિક્ષણમાં સુધારો કરવામાં આવે. હવે તમે સરકાર બન્યા પછી એ જ કામ ન કરો તો પછી શું થાય? તમારી સરકાર ગુમાવવી પડે તમારે. તો લોકોના મતને જાણતું રહેવું પડે કે લોકો શું ચાહે છે, લોકોની જરૂરિયાત સંતોષે છે. આજે સારા રસ્તા કે એની લોકોની માંગ હોય તો સારા રસ્તા લોકોને મળે છે કે નથી મળતા, એ બહુ જાણવું જરૂરી હોય છે. આપખુદશાહી અને લોકશાહી. તો લોકશાહીમાં લોકમત અગત્યનું સ્થાન ધરાવતો હોય તે સ્વાભાવિક છે, પરંતુ આપખુદશાહી કે સરમુખત્યારી સરકારમાં પણ સરમુખત્યારો લોકમતમાં પોતાની તરફેણમાં તેમ દેખાડવાનો પ્રયાસ કરતા હોય છે.
ઘણીવાર તો આપખુદ શાસક કે સરમુખ સત્તા પર આવતા તરત જ વિરોધી લોકમત અને ઘડતર અને અભિપ્રાયો સાધનો બળજબરીથી કચડી નાખવાનો પ્રયાસ કરે છે, તેમજ સખત અંકુશ મૂકી દે છે. ત્યારબાદ લોકોના મતને પોતાની તરફ વાળવાના પ્રયાસ કરે છે, સંચારના માધ્યમો પર એકાગ્રતા પ્રાપ્ત કરે છે અને પોતાની તરફેણમાં લોકમતને વાળવામાં વાજિંત્ર તરીકે તેનો ઉપયોગ કરે છે. પહેલું શું કરે છે? તો નાગરિકોના શિક્ષિત અને જાગૃત હોવો જોઈએ. તો આના માટે સૌથી પહેલાં જ્યારે શિક્ષણ સમાજ જે છે એ જાગૃત હશે તો લોકમત જે છે સારી રીતે પહોંચી શકે. બીજું, પ્રજાકીય હિતોની શક્ય એટલી એકરૂપતા હોવી જોઈએ. એના પછી લોકમત ઘડતર માટેના સાધનોનો પ્રામાણિકપણે ઉપયોગ કરવો જોઈએ. લોકમત ઘડતર માટેના જે સોશિયલ મીડિયાના માધ્યમો છે તો એ શું છે? પ્રામાણિકપણે જે છે લોકોના મત જાણવા માટેના છે. ત્યારબાદ રાજકીય સભાનતા હોવી જોઈએ કે ભાઈ રાજકીય વિશે જાણવું પડે. રાજનીતિ એમને એમ તમે ગમે તે કહેવા માંડો એ ન ચાલે. રાજકીય નેતાઓ પ્રામાણિક અને નિસ્વાર્થ ભાવવાળા હોવા જોઈએ. લોકોના અભિપ્રાય વ્યક્ત કરવા તેમજ ચર્ચા કરવાની સ્વતંત્રતા હોવી જોઈએ. બહુમતી પણ બહુમતીના વિચારોનો આદર કરવો જોઈએ. લોકશાહી શાસન વ્યવસ્થામાં ઉપયુક્ત જરૂરિયાતોને જ્યારે સંતોષવામાં આવે ત્યારે જ લોકમત સંગીન અને અસરકારક રીતે ઘડાય છે. એમ થશે તો જ લોકમતનો સાચો હેતુ સરશે અને તેથી દરેક લોકશાહી તંત્ર ઉપર જણાવેલી શરતોનું પાલન આવશ્યક છે. આજે લોકશાહીના લોકમત ઘડતરના સાધનો કયા છે? પેલું છે ધારાગૃહ. ધારાગૃહથી શું થાય ખબર છે? જ્યારે ધારાગૃહ સંધાય ને તો ધારાગૃહમાં લોકમત ઘડતર અને અભિવ્યક્તિ માટેનું સૌથી સાધન છે. લોકગૃહમાંથી ચર્ચાઓ, વિચારણા અને વ્યક્ત થતા અભિપ્રાયો લોકમતના અને તેના વ્યક્ત કરવામાં આવી મહત્વની ભૂમિકા છે. વિરોધ પક્ષ કે પછી કોઈ પણ આજે પ્રદેશના હોય તો એ વ્યક્તિ પ્રદેશમાંથી પોતાની માંગણી કરે છે એના ક્ષેત્રમાંથી, તો શું થશે? તો કે એમાંથી લોકમત જે છે જાગૃત થશે. વિરોધ પક્ષો લોકમતને પોતાની તરફેણમાં વાળવા માટે લોક ધારાગૃહોને જે છે એ સારી રીતે ઉપયોગ કરતા હોય છે. ધારાગૃહોમાં થતી ચર્ચા વિચારણા અને વ્યક્ત થતા અભિપ્રાયોને વ્યાપક પ્રસિદ્ધિ પ્રાપ્ત થાય છે, એટલે લોકમત ઘડતર અને અભિવ્યક્તિમાં તેમનું સ્થાન ઘણું મહત્વનું હોય છે. રાજકીય પક્ષોને દાબ જૂથો. હવે રાજકીય પક્ષો પણ બહુ મહત્વની ભૂમિકા ભજવે છે લોકમત માટે. તો લોકમત ઘડતરમાં રાજકીય પક્ષોની ભૂમિકા મહત્વની હોય છે. ચૂંટણી ઢંઢેરા દ્વારા લોકોમાં પ્રશ્ન સભા, સરઘસ, ઉપવાસ, બંધ બરણા વગેરે દ્વારા લોકમત પોતાની તરફેણ વાળવામાં વિરોધ પક્ષ પ્રયત્નશીલ રહે છે. બીજી તરફ સત્તાધારી પક્ષ આ નેતાઓના સરકારના કાર્યક્રમોની જાણકારી લોકોને આપીને લોકમતનું ઘડતર કરે છે. ને જો પ્રોફેસર લાન્સ જણાવે છે કે તેમ પક્ષો પોતાની વિવેક બુદ્ધિને સ્પર્શવાને બદલે ક્યારેક ભય, ધિક્કાર, ઈર્ષા જેવી હલકી વૃત્તિઓને ઉત્તેજન આપી પોતાના અનુકૂળ લોકમત ઘડે છે. એટલે કેવું ખબર છે કે ભાઈ વિરોધ કરવાનો બસ ગમે તેમ કરીને, પોતાના કંઈ પણ વસ્તુ હોય જેને કંઈ લેવા દેવા ન હોય છતાંય પોતાના ઈર્ષા ખાતર જે છે એના વિરોધ કરીને એના લોકમત જે છે બનાવવાનો પ્રયત્ન કરે છે. લિખિત સંચાર માધ્યમો, પ્રિન્ટ મીડિયા એ લોકમતનું સાધન છે. આજે લખી વાંચી શકે એવા લોકો લોકમત ઘડતરનું મહત્વનું સાધન લિખિત સંચાર માધ્યમ છે. અખબાર, સામાયિકો, પુસ્તકો વગેરેનો સમાવેશ થાય છે. અખબારમાં રજૂ થતા સમાચાર પત્રો, તેમાં થતા ટીકા ટિપ્પણીઓ, ત્યારબાદ પૃથ્થકરણ વગેરે લોકમત ઘડતરમાં મહત્વની ભૂમિકા ભજવે છે. એ જ રીતે લિખિત માધ્યમો પ્રવર્તમાન લોકમતને વાંચવા આપવાનું પણ મહત્વનું કાર્ય કરે છે. લોકો શું વિચારે છે એ જાણકારી નિર્ણય કરનારા અને અમલ કરનારાઓએ માધ્યમોથી થકી મળી રહે છે. અને સામાયિકો અને પુસ્તકોનો ફાળો પણ એટલો જ મહત્વનો છે. એટલે ગમે તેમ કરીને પુસ્તકો અને આ બધી જ વસ્તુ છે લોકશાહીની બહુ મહત્વની બાબતો છે. ત્યારબાદ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો. તો જે દેશમાં નિરક્ષરોની સંખ્યા વધુ હોય ત્યાં આ બીજાણુ દ્રશ્ય અને શ્રાવ્ય સંચાર માધ્યમો ખૂબ અસરકારક ભૂમિકા ભજવે છે. ભારતમાં આ માધ્યમોનો વ્યાપકપણે ઉપયોગ વધતો જાય છે તેમ તેમાં મહત્વની ભૂમિકા પણ વધતી જાય છે. ચૂંટણી વખતે જો લોકમતને આમ તેમ ઝુકાવવામાં આવે તો માધ્યમો દ્વારા ઘણી વખત આવી ભૂમિકા ભજવી શકાય છે. દ્રશ્ય શ્રાવ્ય આજે ટીવી, રેડિયો દ્વારા જે કંઈ પ્રચાર આવે છે ને એનો પણ બહુ જ મોટી ભૂમિકા પડતી હોય છે. સભા, રેલીઓ અને સરઘસ. તો લોકમત ઘડતરમાં તેને અસરકારક રીતે વ્યક્ત કરવામાં આ સાધનોનો ઉપયોગ આપણા દેશ જેવા દેશોમાં વિશેષ પ્રમાણમાં થાય છે. પોતાના કેટલાક પ્રમાણમાં લોકોનો ટેકો છે એ દર્શાવવા માટે રાજકીય પક્ષો મોટા પ્રમાણમાં રેલી અને સરઘસનું આયોજન કરે છે અને ચૂંટણી વખતે આ સંસાધનોનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં થતો હોય છે. તો એના આધારે શું કરવામાં આવે છે? આવી ભયંકર રીતે જે છે લોકમતને જાગૃત કરવામાં આવે છે. ત્યારબાદ શૈક્ષણિક સંસ્થાઓ. તો શાળાઓ, કોલેજો અને ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ લોકમત ઘડતરનો મહત્વનો ભાગ આપે છે. લોકમત ઘડતર અને અભિવ્યક્તિમાં તર્કબદ્ધ દલીલોનું મહત્વ વિશેષ છે. તર્કબદ્ધ દલીલ કરવી પડે, એમને એમ દલીલ ન કરાય. આ બધાનું શિક્ષણ અને તેના તાલીમ ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ પૂરી પાડે છે. એમનો પ્રભાવ તત્કાળ અને પ્રત્યક્ષ ઓછો હોય છે અને અમુક મુદ્દા કે નીતિઓની તરફેણમાં કે વિરુદ્ધમાં લોકમત તૈયાર કરવામાં તેઓ અસરકારક ભૂમિકા ભજવે છે. વિકસિત દેશોમાં તેમની ભૂમિકા વિશેષ મહત્વની છે અને ભારતમાં પણ તેનું મહત્વ ખૂબ વધતું જાય છે. ત્યારબાદ ધર્મ અને સંપ્રદાય. લોકમત ઘડતરમાં ધર્મ અને સંપ્રદાય તેના વડાઓના મહત્વની ભૂમિકા ભજવે છે. સામાન્ય રીતે આપણા જેવા દેશમાં ધર્મ અને સંપ્રદાયની અસર લોકમત ઘડતરમાં વિશેષ જોવા મળે છે. લોકોના ઘડતર પાછળના ધાર્મિક વડાઓ હોય એ પણ જે છે કે ભાઈ આપણી આવી ભૂમિકા છે, આપણે આ કરવાનું છે, તો એના આધારે પણ લોકમત ઘડાય છે. ત્યારબાદ પ્રત્યક્ષ લોકસંપર્ક. છેલ્લા ઘણા ચૂંટણી ટાણે જાહેર સભાઓની સાથોસાથ મતદારોના શક્ય એટલા મતદારોને પ્રત્યક્ષ મળવાને સંપર્ક સાધવાને લોકપ્રિયતા તરફ મળવાના સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. એટલે શું જનસંપર્ક, લોકોને સાથે મળે અને બધા જે છે પોતપોતાના રાજકીય પક્ષો જે છે એ પોતાની પ્રચાર કરે. ત્યારબાદ ટેલિફોન અને મોબાઈલ. તો લોકમતના ઘડતરમાં ખાસ કરીને ચૂંટણી સમયે નેતાઓ અને રાજકીય કાર્યકરો ટેલિફોનના સાધનોનો ઉપયોગ કરીને મતદારો સાથે સંપર્ક કરે છે, પોતાની તરફેણમાં લોકમતને વાળવાનો પ્રયાસ કરે છે. છેલ્લા થોડા વર્ષોથી મોબાઈલના ઉપયોગનું પ્રમાણ વધતું હોવાથી લોકમતને ઘડતર તથા ઈચ્છિત દિશામાં વાળવા માટે તેનો સતત ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેના દ્વારા SMS નો મારો ચલાવીને ચૂંટણી સમયે તે લોકમતના સંદર્ભમાં ભારે ઉપયોગ કરવામાં આવે છે. અને ભારતમાં 2009માં 2014માં થયેલી સામાન્ય ચૂંટણીમાં ટેલિફોન અને મોબાઈલ ફોનની ઉપયોગ સૌથી વધારે કરવામાં આવ્યો હતો. ઈમેલ્સ, તો અહીંયા જોઈએ તો ઇન્ટરનેટના આગમનની સાથે ઈમેલની સુવિધાઓ પણ પ્રાપ્ત થતી ગઈ છે. મતદારોને ઈમેલ મોકલવાની તેમજ તેના પોતાના જ પક્ષના ઉમેદવારોને મત આપવાનું દરેક રાજકીય પક્ષો સતત જણાવે છે અને ભારતમાં 2004 પછી આ સાધનોનો ઉપયોગ ચૂંટણીમાં દરમિયાન સારા પ્રમાણમાં કરવામાં આવતો રહ્યો છે.
તો ઈમેલથી પણ લોકોને જાગૃત કરવામાં આવે છે. સોશિયલ મીડિયા, તો આધુનિક સમયમાં સંચાર માધ્યમો બદલાયા છે. મતદારો સુધી સહેલાથી પહોંચી વળવા માટે હાલમાં રાજકીય પક્ષો સોશિયલ મીડિયાનો સૌથી વધારે ઉપયોગ કરે છે. ફેસબુક, ટ્વિટર, બ્લોગ, વોટ્સએપ દ્વારા પક્ષોના લોકમતને પોતાના તરફેણમાં વાળવા સતત પ્રયાસ કરે છે. 2014માં સામાન્ય ચૂંટણીમાં આ સાધનનો સૌથી વધારે, એટલે કે શું કરવાનું, વિડીયોઝ બનાવવાના, એના જે છે એ યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર્સ આ બધાનો ઉપયોગ કરીને પોતાના લોકમતને જાગૃત કરવાની. હવે વાત કરીએ હિત જૂથો અને દાબ જૂથો. હવે હિત જૂથો કેવા ખબર છે કે સમાજ વિવિધ સમૂહોનો એક એકમ છે અને અહીંયા જે છે એ જુદા જુદા માનવ સમૂહો સમાન હિત ધરાવતા હોય છે, પોતાના હિતોનું રક્ષણ કરવા માટે નુકસાન ન થાય એ માટે એક સંગઠન બનાવીને રાખે છે. ત્યારે હિત જૂથો ઇન્ટરેસ્ટેડ ગ્રુપ તરીકે ઓળખવું. દાખલા તરીકે ખેડૂતો, વેપારીઓ, ઉદ્યોગો, વિવિધ વ્યવસાયિકો પ્રોફેશનલ્સ જેને કહેવામાં આવે કે ડૉક્ટર, વકીલ, એન્જિનિયર, શિક્ષકો, શ્રમિકો વગેરે પોતાના હિતનું રક્ષણ કરવા તથા થનાર નુકસાનને રોકવા માટે સંગઠિત થાય છે અને ત્યારે આવા હિત જૂથો અસ્તિત્વમાં આવે છે. મુખ્ય ઉદ્દેશ્ય શું હોય? રક્ષણ કરવાનો હોય અને પોતાના હિતોનું થતું નુકસાન રોકવાનું હોય. તે માટે સરકાર, રાજકીય પક્ષ, સરકાર, ધારાસભા, વહીવટીતંત્ર વગેરે ઉપર દબાણ લાવે છે. વિશાળ અર્થમાં તેના દાબ જૂથોનો એક પ્રકાર પણ ઓળખવામાં આવે છે. આ બધા શું કરે છે કે પોતાના હિતનું જ્યારે અહિત થાય ને એટલે દબાણ કરે સરકાર પર કે અમારી આટલી માંગણીઓ તમારે સ્વીકારવી જ પડશે. હિત જૂથોની સમજૂતી આપતા કહી શકાય કે હિત જૂથો એવા લોકોની ઔપચારિક સંગઠન છે કે જેમાં સહિયારા હિત છે અને તેનું રક્ષણ અને સંવર્ધન કરવા નીતિ નિર્માણ અને અમલ કરનારાઓની પ્રતિભા કરવાનો, પ્રભાવિત કરવાનો પ્રયાસ કરે છે. હવે પછી શું થાય કે આવા જૂથ હોય તો જૂથને સારું કામ કરીને પણ સરકાર આપે. આજે સમજો, એક બહુ સરસ મજાની વાત કરું, ડૉક્ટરો હોય તો ડૉક્ટરનું એક એસોસિએશન હોય, બરાબર, ઓલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન. તો આવું એસોસિએશન, તો આ લોકો શું કરે કે ડૉક્ટરને કંઈ પણ થાય કોઈ પણ, તો બધા સાથે સંગઠનમાં આવીને ઊભા રહે. બીજું વકીલોનું બાર કાઉન્સિલ હોય, એન્જિનિયરનું એન્જિનિયર ગ્રુપ હોય, શિક્ષણનું શૈક્ષણિક સંગઠન હોય, તો આ બધા જે છે પોતાના હિતને જાળવી રાખવાના પ્રયાસ કરે છે. આજે દાબ જૂથની આપણે વાત કરીએ તો સરકાર દ્વારા લેવામાં આવેલા કેટલાક નિર્ણયો ઉપર પ્રભાવ પાડવામાં જૂથોને સામાન્ય રીતે દાબ જૂથો કહેવામાં આવે છે. અને આનો હેતુ જે છે સત્તા પ્રાપ્ત કરવાનો નહીં, પણ સરકાર પર દબાણ લાવીને નીતિ અને કાર્યક્રમોને પ્રભાવિત કરવાનો હોય છે. સામાન્ય રીતે તેઓ સત્તા પર આવવામાં કે ચૂંટણીમાં ઉમેદવાર રાખવામાં રસ નથી ધરાવતા. તેનો અર્થ એવો નથી કે તેઓ ચોક્કસપણે હંમેશા વળગી રહેશે, પણ ના, બ્રિટનમાં હાલના મજૂર પક્ષ શરૂઆત કરેલા મજૂર હિતનું રક્ષણ કરનાર એક દાબ જૂથ તરીકે થઈ હતી, પરંતુ સમયના વહેણ સાથે તેનું સ્વરૂપ બદલાતું ગયું અને તેણે ચૂંટણીમાં જે છે ઉમેદવારો ઊભા રાખવાની શરૂ કર્યું અને છેવટે તેણે રાજકીય પક્ષોનું સ્વરૂપ ધારણ કર્યું. 1945માં પાર્લામેન્ટના બહુમતી પ્રાપ્ત કરીને તેને જે છે સરકારની પણ રચના કરી. દાબ જૂથોનું સમજૂતી આપતા કહી શકાય કે દાબ જૂથો સામાન્ય રીતે કોઈ રાજકીય પક્ષ સાથે સંકળાયેલ નહીં વ્યક્તિઓનું બનેલું સંગઠન છે. તેની રચના કેટલાક સિદ્ધાંતો સિદ્ધ કરવા માટે અથવા પોતાના હિતોના રક્ષણ અને વૃદ્ધિ કરવા માટે હોય છે. ભારતમાં કેટલાક પ્રભાવશાળી દાબ જૂથો એટલે કે the Association Chambers of Commerce, the Federal of Indian Indian members અને કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન ફિકી, ત્યારબાદ Central Trade Union, All Indian Teachers Association વગેરેનો સમાવેશ થાય છે. ઉપરાંત રાજ્ય સ્તરે પણ આવા દાબ જૂથો હોય છે, જેમ કે ગુજરાત કિસાન સંઘ, ગુજરાત ખેડૂત સંઘ, ત્યારબાદ ગુજરાત શિક્ષણ સંઘ. ત્યારબાદ આપણે એક વાત કરીએ લોબી. તો દાબ જૂથ અને હિતોને ધારાસભાની બેઠક ચાલુ હોય ત્યારે રજૂ કરવામાં આવતો ખરડો કે પસાર થાય તો એ પસાર ન થાય એ માટે ધારાસભ્યોને સમજાવવાના પ્રયાસ કરીને તેને લોબી કહેવામાં આવે છે. સરકાર પર દબાણ લાવીને આ પ્રકારની પ્રક્રિયાને લોબિંગ કહેવામાં આવે છે, કે ખેંચવાના કે આ વસ્તુ ન થવી જોઈએ, આ વસ્તુ નહીં કરવાની. મોટા ભાગના દાબ જૂથો જે છે એ લોબિંગ ધરાવતા હોય છે ને શારીરિક કાર્યવાહી વિશેષ સક્રિય થતા હોય છે. ત્યારબાદ રાજકીય પક્ષો અને દાબ જૂથો વચ્ચેનો મુખ્ય તફાવત. તો રાજકીય પક્ષનું મુખ્ય ધ્યેય જે છે સત્તા પ્રાપ્ત કરવાનું હોય છે, દાબ જૂથનું મુખ્ય હિતોનું રક્ષણ કરવાનું હોય છે. બીજી વસ્તુ, આજે બીજો તફાવત એ કે રાજકીય પક્ષોમાં સમાજમાંથી એટલે વધુ ટેકો મળે છે હિતને આવરી, જ્યારે દાબ જૂથને એક ચોક્કસ વર્ગમાંથી જ એક હિતના જે છે એ ટેકો મળતો હોય છે, એટલે એ જે છે એ પ્રમાણે જ કાર્ય કરતા હોય છે. સાથે ને સાથે આપણે વાત કરીએ તો દાબ જૂથો પોતાના ધ્યેયો પારવા પાડવા માટે વિવિધ પ્રકારની પદ્ધતિ અપનાવે છે, જેમાં મુખ્યત્વે રાજકીય પક્ષની મદદ અને સમર્થન અને તેમના ચૂંટણી પ્રચાર અને પ્રસારમાં કાર્યકરો દ્વારા મદદ, નીતિ ઘડવૈયાઓ એટલે કે પ્રધાનમંડળના સભ્યો અને નીતિના અમલ કરનારાઓ, અમલદારોનો સંપર્ક વગેરે થાય છે. ક્યારેક દાબ જૂથો પોતાની માંગણીઓ સંતોષાય માટે હડતાલ, બંધ, ઘેરાવ, ધરણા વગેરે જેવા જલંત કાર્યક્રમો પણ આપે છે. ક્યારેક ઉપવાસ પણ આશરી લે છે અને સામાન્ય રીતે જલદ કાર્યક્રમો ના છૂટકે અપનાવવા જોઈએ અને એનાથી ઘણીવાર હિંસા પણ ફાટી નીકળે છે અને કાયદા વ્યવસ્થા માટે ગંભીર પ્રશ્નો ઉભા. એટલે બને ત્યાં સુધી કેવા વિરોધ કરવાના પ્રદર્શનો ચાલે છે. લોકશાહીમાં રાજકીય પક્ષોની જેમ દાબ જૂથોની પણ અગત્યતા રહેલી છે. તેમની અસરકારકતાનો આધાર કેટલાક પરિબળો પર રહેલો છે, જેમ કે તેમનામાં નેતાઓની પ્રામાણિકતા અને પારદર્શક વ્યવહાર, ત્યારબાદ સભ્ય સંખ્યા, ત્યારબાદ હેતુની સ્પષ્ટતા, વિવિધ સંસાધનોનો યોગ્ય સમયે ઉપયોગ કરવાની કુશળતા, વાટાઘાટો, સમજાવટ વગેરેના કાર્યોનો સુલેહ કરવાની પણ સમાવેશ કરી શકાય છે. ભારતમાં શિક્ષણનું ઓછું પ્રમાણ તેમજ દાબ જૂથોની રચના અને કાર્ય કામગીરીનો લાંબો સમય નહીં ચાલતો હોવાથી ભારતીય દાબ જૂથોમાં પશ્ચિમ દેશોના દાબ જૂથો જેટલો વિકસિત, સંગઠિત અને પ્રભાવશાળી નથી અને તેમના મોટાભાગના કાર્યો તો રાજકીય પક્ષોને જ કરી લેતા હોવાથી રાજકીય પક્ષોથી અલગ અને સ્વાયત્ત એવા દાબ જૂથોનો વિકાસ ધીમે ધીમે થયો છે. એટલે કે અત્યારે જોઈએ તો હવે ધીમે ધીમે દાબ જૂથોનું પ્રમાણ જે છે દિવસે દિવસે વધતું આપણે સૌ કોઈને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું પ્રકરણ 1, જેને આપણે પૂર્ણ કર્યું. બહુ સરસ મજાનું હતું, સરળ હતું, સમજાઈ જાય એવું હતું. આવી જ રીતે આપણે રાજકીય પક્ષોની અને રાજનીતિની આપણે આપણા ધોરણ 12 આર્ટ્સના રાજ્યશાસ્ત્ર વિષયમાં આપણે તૈયારી કરવાના છીએ, એને સમજવાના છીએ. આપણી એપ્લિકેશન લિંક તમને આપી દીધેલી છે, તો આપણી એપ્લિકેશન લિંક તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને પણ તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. તમારે માસ્ટર ક્લાસમાં જોઈન થવું હોય તો એના માટે વોટ્સઅપ ગ્રુપનો નંબર પણ આપેલો છે અને વોટ્સઅપ નંબર પણ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને જોવા મળશે. આવા સરસ મજાના વિડીયોઝ બનાવીએ છીએ તમારા માટે જ છે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ ચેનલ લાઇક કરી દો આપણા વિડીયોને અને તમારા ફ્રેન્ડ સુધી ચોક્કસથી આને શેર કરજો. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનું ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.